દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિના તહેવાર નિમિત્તે વધુમાં વધુ નવ ફૂટ ઊંચી ગણેશજીની પ્રતિમાઓ બનાવવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોવા છતાં એરુ ખાતેના એક મૂર્તિકાર ચૌદ ફૂટથી વધુની ઊંચાઈવાળી મૂર્તિઓ બનાવી દીધી છે. ત્યારે આ બાબતે અન્ય મૂર્તિકારો પણ દ્વિધામાં મુકાયા છે. સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી અને શ્રદ્ધાપૂર્વક ઉજવાતો ગણપતિનો દસ દિવસનો તહેવાર છેલ્લા કેટલાક વર્ષોથી ગણેશજીની પ્રતિમાઓની ઊંચાઈને લઈને ચર્ચામાં રહ્યો છે અને દર વર્ષે ઊંચામાં ઊંચા ગણપતિની સ્થાપના કરવાની જાણે હરીફાઈ ચાલી રહી હોય તેવું વાતાવરણ ઊભું થયું છે. ઊંચી પ્રતિમાઓને કારણે ગણેશ વિસર્જન સમયે ઘણા અકસ્માતો પણ સર્જાયા છે અને ઘણા કિસ્સામાં લોકો મોતને પણ ભેટ્યા છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા વારંવાર જાહેરનામા બહાર પાડી ગણેશ મંડળોને માટીની પ્રતિમાઓની સ્થાપના કરવા તેમજ તેની ઊંચાઈ બાબતે માર્ગદર્શન આપવામાં આવે છે. તેમ છતાં ધાર્મિક આસ્થાની આડમાં તમામ ગણેશ મંડળો આ જાહેરનામાનો અને સરકારની ગાઈડલાઈનનો ભંગ કરતા હોય છે. ખરેખર આ તહેવાર કાયમી હોવાથી અને દર વર્ષે આવતો હોવાથી સરકારે કાયમ માટેની એક ગાઈડલાઈન અને કાયદો નક્કી કરવો જોઈએ, તો આ બાબતે કોઈ મુશ્કેલી નડે નહીં અને આ કાયદો કોઈ પણ સંજોગોમાં અમલમાં મૂકવો જોઈએ, તેની કડક કાર્યવાહી પણ થવી જોઈએ. પરંતુ સરકાર દ્વારા દર વર્ષે ગણેશ વિસર્જનના તહેવારના બે મહિના પહેલા જ જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છે. ત્યારે ગણપતિની પ્રતિમાઓ બનાવનારા બંગાળથી અને અન્ય રાજ્યમાંથી આવતા કારીગરો છ મહિના પહેલા જ પ્રતિમાઓ બનાવવાની કામગીરી શરૂ કરતા હોય છે અને ગણેશ મંડળો પણ પહેલેથી તેનો ઓર્ડર આપી દેતા હોય છે. ત્યારબાદનું જાહેરનામું માત્ર કાગળ પરની કાર્યવાહી સમૂહ બની રહે છે. ત્યારે સરકારની નીતિ અને લોકોની આસ્થા સાથે ખેલવામાં આવતા આ રાજકારણને લીધે ગરીબ કારીગરો મુશ્કેલીનો ભોગ બને છે. આ વખતે પણ કલેક્ટરના જાહેરનામા મુજબ નવ ફૂટથી મોટી પ્રતિમા બનાવવાની મનાઈ છે. તેમ છતાં એરુ નજીક શિવમ મૂર્તિકારના નામે ગણેશજીની પ્રતિમા બનાવતા આનંદ નામના કારીગરે ચૌદ ફૂટથી પણ વધુ ઊંચી મૂર્તિઓ બનાવી દીધી છે. ત્યારે અન્ય મૂર્તિકારોએ આ અંગે વાંધો ઉઠાવતા જણાવ્યું હતું કે લોકોને મોટી ઊંચાઈવાળી જ મૂર્તિઓ જોઈતી હોય છે, ત્યારે અમે પણ જો આવી મૂર્તિઓ ન બનાવીએ તો અમારા ધંધા પર મોટી અસર પડે છે. ત્યારે સરકારે કાયદાનું પાલન તમામ માટે સરખી રીતે કરાવવું જોઈએ. વર્તમાન રાજકારણમાં ધર્મનું મોટું મહત્વ હોવાથી રાજકારણીઓ પણ આવા તહેવારોનો રાજકીય રીતે લાભ ઉઠાવતા હોય છે. ત્યારે મૂર્તિકારોના કહેવા પ્રમાણે જો તેઓ ગણેશ મંડળોને નવ ફૂટથી વધુની મૂર્તિ બનાવવાની ના પાડે તો તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તમે અમારા ઓર્ડર મુજબ મૂર્તિઓ બનાવો, કંઈ પણ થશે તો અમે જોઈ લઈશું. ત્યારે સવાલ એ થાય કે ગણેશ મંડળોને હવે ખ્યાલ આવી ગયો છે કે સત્તા લાલચુ રાજકારણીઓને વોટ બેંકના નામે ગભરાવી અને સરકારી તંત્ર પાસે આપણે ધારેલું કરાવી લઈશું. ત્યારે પ્રશ્ન એ થાય કે સરકારી તંત્ર પણ માત્ર કાગળ ઉપરની કાર્યવાહી કરીને જ પોતાની ચામડી બચાવતું હોય છે, પરંતુ સરકારી ધારાધોરણો અને જાહેરનામાનો કોઈ મતલબ રહેતો નથી. ત્યારે લોકોની આસ્થા સાથે ખિલવાડ કરતા રાજકારણીઓ અને સરકારી તંત્ર ધાર્મિક આસ્થા બાબતે પોતાનું વલણ સ્પષ્ટ રાખવું જોઈએ, તો જ ધર્મનું રક્ષણ થશે.
Navsari જિલ્લામાં દર વર્ષે ગણપતિ સ્થાપન અને ગણપતિ વિસર્જન વખતે મૂર્તિઓને હાઇટને લઈ અને ક્યાંય પ્રશ્નો ઊભા થાય છે, તેના સ્વરૂપે, તેના ભાગરૂપે આ પ્રશ્ન ઉદ્ભવે નહીં અને વહીવટી અનુકૂળતા રહે તે માટે ગણેશ ભગવાનની જે મૂર્તિ છે એની માટેની હાઇટ નક્કી કરી દેવામાં આવી છે અને આ હાઇટ મુજબ જ લોકોએ ગણપતિનું સ્થાપન અને વિસર્જન કરવાનું રહેશે અને એને નિયત સમયે વિસર્જન નિયત જગ્યાએ વિસર્જન કરવામાં આવે, જેથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ યોગ્ય રીતે જળવાઈ રહે અને Navsari જિલ્લાના તમામ પ્રજાજનોને ખાસ કરીને ગણેશ સ્થાપન અને વિસર્જનમાં મોટી સંખ્યામાં આસ્થા સાથે લોકો જે આ તહેવાર ઉજવે છે તેમને આ જાહેરનામા મુજબની અમલવારી થાય તે મુજબ સહકાર આપવા જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરીએ છીએ. તો જેમાં જાહેરનામાના ભંગ બદલ એની સામે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.